ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ આ વિડીયોમાં ગરુડ પુરાણ અધ્યાય ત્રીજો, જે આપણે પિતૃઓના શ્રાદ્ધના મોક્ષ માટે સાંભળીએ છીએ. આ અધ્યાય સાંભળવાનું મહાત્મય શું છે? મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો પસંદ આવશે. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, હવે આપણે સાંભળીએ ગરુડ પુરાણનો અધ્યાય ત્રીજો. ત્રીજો અધ્યાય, યમયાતવ નામનું વર્ણન. યમયાતવ નામનું વર્ણન એટલે કે ગરુડજી ભગવાન નારાયણને પૂછે છે કે હે કેશવ, યમ માર્ગના દુઃખો સહન કર્યા પછી ત્યજી જીવને બીજા કયા કયા દુઃખ. ભગવાન નારાયણ પૂછે છે કે હે કેશવ, યમ માર્ગ દુઃખોનો સહકાર કર્યા પછી તેજી તેજી જીવનને બીજા કયા કયા દુઃખો પડે છે તે મને આપ જણાવો. ત્યારે ભગવાન નારાયણ કહે છે કે હે ગરુડ, હવે તેનું તું હૃદય હૃદયાઘાતને જેવું નરકનું આદિવાસી અંત સુધી વર્ણન કરું કહું છું તે તું સાંભળ. ગરુડ બહુ પિતૃ પિતુપુરથી આગળ ચુમ્માલીસ યોજના વિસ્તારવાળા યમનગર અંગે જણાવું છું. જીવ યમ યમનગરે પહોંચતા અતિ કલ્પાત કરે છે. ત્યારે ધર્મધ્વજ નામના યમપાલને ખબર આપવામાં આવે છે કે દ્વારપાલ તે જીવના સારા નરસા કર્મો ચિત્રગુપ્તને જણાવે છે કે હે ગરુડ, જે પાપીએ પાપ કર્યું તે બધું ધર્મરાજ જાણતા જ હોય છે, છતાં તે ચિત્રગુપ્તને પૂછે છે કે ત્યારે ચિત્રગુપ્ત તેના પાપો વિશે શ્રવણે છે શ્રવણે છે પૂછે છે. શ્રવણ લોક બ્રહ્માના પુત્રો છે. તેઓ સર્વ પૃથ્વી પાતાળમાં ફરનારા છે. તેઓ દૂરનું સાંભળી શકે છે અને જોઈ શકે છે. તેની સ્ત્રીઓ પણ દૂર દેખી અને સાંભળી શકે છે. આ બધા શ્રવણ શ્રવણી બધું જાણતા જ હોવા છતાં તે ચિત્રગુપ્તને કહે છે કે ત્યારે તેઓ પુણ્ય દાન કરીને આવ્યા હોય તો તેમને મોક્ષ અને સ્વર્ગની ભલામણ કરે. તેઓ પાપી જીવ માટે દુ:ખ આપનાર બને છે. જીવના બધાય કર્મો સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વાયુ, આકાશ, ભૂમિ, જળ, અંતરાત્મા યમ દિવસ રાત્રિ બને છે. સંધ્યાકાળ જાણતા હોય છે. તે યમરાજ આ પાપી જીવોને પોતાની પાસેથી બોલાવે છે ત્યારે તે પોતાનું ઉગ્રરૂપ પ્રગટ કરે છે. તે સાથે ચિત્રગુપ્ત અને મંદૂતો પણ તેવું ભયંકર રૂપ ધારણ કરે છે. ત્યારે યમરાજ ચિત્રગુપ્તને તેના કર્મો અંગે પૂછવા જણાવે છે કે ત્યારે ચિત્રગુપ્ત જીવને પૂછે કે હે પાપી જીવ, તે અહંકારમાં આવીને ઘણા ભયાનક પાપ રાજી ખુશીથી કરેલા છે તેથી તે સજા ભોગવવા માટે હવે કેમ કાપી રહ્યો છે? ચિત્રગુપ્તનું કથન સાંભળીને જીવ રડતો રડતો બંધ થઈ જાય છે. ત્યારે ધર્મરાજ યમરાજ તેના કર્મો અને સજા જણાવે છે કે ત્યારે પછી યમદૂતો તેને ભયંકર નરકમાં જવા માટે જણાવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ ગરુડને કહે છે કે હે ગરુડ, યમરાજની આજ્ઞાને અનુસારના ચંડ પ્રચંડ આદિ દૂતો જીવને નરકમાં લઈ જાય છે. એ નગરની પાસે પાંચ યોજન વિસ્તારવાળું અને એક યોજનની ઊંચાઈવાળું એક વૃક્ષ જેની ઉપર અનેક પાપી જીવો લટકાવેલા રહે છે તે અગ્નિ સમાન તેજસ્વી સીમળા ઝાડ પાસે લઈને જઈને તે જીવને સાંકળીને બાંધી લટકાવીને માર મારવામાં આવે છે. ત્યારે જીવ રડે છે અને ન મારવા જણાવે છે, પરંતુ યમદૂતો તો તેની વાત ન સાંભળતા લોખંડના સ્ત્રાતોથી માર્યા જ કરે છે. ઘણો માર પડતા જીવ બેશુદ્ધ થઈ જાય છે. ત્યારે યમદૂતો તેને કહે છે કે તે વખતે અન્નદાન, જળદાન, પિતૃઓનું તર્પણ, સત્સંગ, તીર્થયાત્રા કે દેવપૂજન આપવાનું તે કંઈ પણ કર્યું નહીં. આ સમયે જીવની નીચે પડે તે તેની વૃક્ષના પાંદડાથી તેનું શરીર ઘસાય અને કૂતરાઓને કરડે છે તેથી જીવ બૂમ બરાડા પાડે છે ત્યારે દૂતો તેના મોંમાં માટી ભરે છે. કેટલા કેટલાક પાપી જીવોને કરવતથી વહેંચી નાખે છે.
વહેરી નાખે છે, કેટલાક કુવાડાથી કટકા કરી નાખે છે, કેટલાકને અગ્નિમાં તપાવે છે, કેટલાકને ઘી તેલ તળે છે તળે છે, કેટલાકને હાથીના માર્ગ વચ્ચે નાખવામાં આવે છે, કેટલાક કૂવામાં, કેટલાક પર્વત પરથી ગબડાવવામાં આવે છે તો કેટલાકને કોળિયા ખદબડાવવામાં આવે છે ખદબડાવવામાં આવે છે, કીડાથી ખદબડાવવામાં આવે છે. નાખવામાં આવેલા છતાં તે પરેશાન થઈ જાય છે. તે સમયે લેલા લેણદારો લેણાં લેવા માટે આવી પહોંચે છે અને લેણું આપવા આપવા કહે છે ત્યારે યમ યમદૂતો તે જીવને દેહમાંથી માંસ કાઢી કાઢીને લેણદારને આપે છે. તેનું જુદા જુદા નરકોમાં નાખવામાં આવે છે. ભગવાન શ્રી હરિ ગરુડને કહે છે કે ગરુડ, આવા ચોર્યાસી નરકો આવેલા છે તેમાં બધા યમદૂતો રહેલા હોય છે. તેઓ પાપી જીવને જુદી જુદી યાતનાઓ આપે છે. જીવ મનુષ્ય ઉત્તરીય યોનિમાં જઈને ત્યાં પુષ્કળ યાતનાઓ ભોગવીને શુદ્ધ થઈને ફરીથી મનુષ્ય દેહનો ધારણ કરે છે. શ્રી ગરુડ પુરાણે સારોધારી યમના યમયાત્રાનો નિર્વાણ નામ તૃતીય અધ્યાય અહીં અધ્યાય ત્રીજો પૂર્ણ થાય છે. મિત્રો, આ હતો આ ગરુડ પુરાણનો અધ્યાય ત્રીજો. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મને સાંભળવા માટે ધન્યવાદ. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.